Hello friends, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું નાના મોટા સૌનું ફેવરિટ એવું ચાઇનીઝ સ્ટાર્ટર ડ્રાય મન્ચુરિયન. સામાન્ય રીતે આપણે જ્યારે બહાર મંચુરિયન ખાઈએ છીએ ત્યારે તેમાં લસણ અને ડુંગળીનો ભરપૂર ઉપયોગ થતો હોય છે, પણ આજની આપણી રેસીપી એકદમ સ્પેશિયલ છે. આજે આપણે મંચુરિયન ડુંગળી અને લસણ વગર બનાવીશું. ઘણાને એવું લાગે છે કે લસણ વગર ચાઇનીઝમાં એવો ટેસ્ટ નથી આવતો, પણ હું તમને ગેરંટી આપું છું કે આ રીતે મંચુરિયન બનાવશો તો તમને જરાય અહેસાસ નહીં થાય કે આમાં લસણ કે ડુંગળી નથી. તો ચાલો શરૂ કરીએ.
તો સૌથી પહેલાં આપણે એક રેડ ચીલી પેસ્ટ બનાવવાની છે. એના માટે આપણે અહીં સૂકા કાશ્મીરી મરચાં લીધા છે, સૂકા લવિંગિયા મરચાં એટલે કે વઘારના મરચાં લીધા છે. હવે આમાં જોઈતા પ્રમાણમાં પાણી એડ કરવાનું છે અથવા તો આપણા મરચાં ડૂબે એટલું પાણી એડ કરશું. હવે આને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ ઉકળવા દેવાનું છે. હવે આપણા મરચાં સરસ ઉકળી ગયા છે. આપણે ગેસ બંધ કરીને આને સાઈડમાં લઈ લેશું અને ઠંડુ થવા દેશું. હવે આપણા મરચાં ઠંડા થઈ ગયા છે, તો આ બધા મરચાંને આપણે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે જે આ પાણી છે ઉકળવામાં યુઝ થયેલું, એ જ પાણી આમાં જોઈતા પ્રમાણમાં એડ કરીને
હવે આમાં આપણે વિનેગર એડ કરશું.
હવે આ મિક્સરમાં આની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે આ તૈયાર થયેલી પેસ્ટને આપણે સ્ટ્રેઇન કરી લેશું. હવે આપણી ચીલી પેસ્ટને આપણે સ્ટ્રેઇન કરી લીધી છે અને આ પેસ્ટને તમે એકથી બે અઠવાડિયા ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. અને કોઈ પણ ચાઇનીઝ રેસીપીમાં આપણે જે રેડ ચીલી સોસ યુઝ થતો હોય એની જગ્યાએ આપણે આ પેસ્ટ યુઝ કરી શકીએ છીએ.
તો મંચુરિયન બનાવવા માટે અહીં કોબી, ગાજર અને કેપ્સિકમ લઈ લીધા છે, જેને મેં આ રીતે એકદમ ઝીણા સમારી લીધા છે. મેં ઇલેક્ટ્રિક ચોપરમાં આને આ રીતે એકદમ ઝીણું કરી લીધું છે અને આ રીતે આટલું ઝીણું જ આપણે કરવાનું છે. કેપ્સિકમમાં પાણીનો ભાગ થોડોક વધારે હોય છે એટલે એકદમ કોબી અને ગાજર જેટલું ઝીણું નથી થતું, પણ આપણે જેટલું ઝીણું કરી શકીએ એને એટલું ઝીણું સમારી લેવાનું છે. હવે આપણે બધા જ વેજીટેબલને એક બોલમાં મિક્સ કરી લેશું.
હવે આ વેજીટેબલ્સમાં સેજ એકાદ ચપટી જેટલું મીઠું એડ કરશું અને એને દસથી પંદર મિનિટ એમનેમ રહેવા દેશું, જેથી એનું બધું પાણી છૂટું પડી જાય. ત્યારબાદ એને આ રીતે એક કપડામાં ટ્રાન્સફર કરી લેશું અને વેજીટેબલમાં રહેલું જે પાણી છે એને આપણે આ રીતે એકદમ સ્ક્વીઝ કરી લેશું. હવે આ વેજીટેબલને ફરીથી એક બોલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે એમાં આપણે જે રેડ ચીલી પેસ્ટ બનાવી એ એડ કરશું, સોય સોસ એડ કરશું, સ્વાદ અનુસાર નિમક એડ કરશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. બધાને સરસ મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં મેંદો એડ કરશું, કોર્નફ્લોર એડ કરશું, એને પણ સરસ મિક્સ કરી લેશું. હવે મેં અહીં એક ચમચીનું માપ રાખ્યું છે. આ રીતે કોઈપણ ચમચીનું માપ રાખીને આપણે એના નાના નાના બોલ્સ બનાવી લેશું. આ રીતે ચમચીનું માપ રાખવાથી આપણા બોલ્સ એક સરખા બને છે. હવે બધા બોલ્સ બની જાય પછી આપણે એને મોડરેટ હોટ ઓઇલમાં તળી લેવાના છે. એક એક કરીને નાખશું જેથી એકબીજા સાથે ચોંટી ન જાય. અને બધા બોલ્સને ઓઇલમાં નાખીને તરત આપણે ચમચા વડે એને હલાવવાના નથી. થોડીક સેકન્ડ પછી આપણે એને ચલાવશું, ઉપર એક લેયર ક્રિએટ થઈ જાય પછી આપણે એને ચમચા વડે ચલાવવાનું છે, જેથી એ ભાંગી ના જાય.
હવે આ બોલ્સ આપણા આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળીશું, પછી એને કાઢી લેશું અને એ રીતે આપણે બધા જ આપણા બોલ્સ તળી લેશું. હવે આપણે એક વઘાર માટેનો સોસ તૈયાર કરવાનો છે. એના માટે એક બોલમાં મેં સોય સોસ લીધો છે, ઓનિયન એન્ડ ગાર્લિક વગરનો ટોમેટો કેચઅપ લીધો છે, આપણે જે ચીલી પેસ્ટ બનાવી એ લીધી છે. આ બધાને આપણે સરસ મિક્સ કરીને આપણો સોસ તૈયાર કરી લેશું. હવે મેં અહીં કઢાઈ લઈ લીધી છે, જેને મેં એકદમ હાઈ ફ્લેમ પર ગરમ થવા મૂકી દીધી છે. એક વખત આપણી કઢાઈ ગરમ થઈ જાય એટલે એમાં આ રીતે સાઈડથી આપણે ઓઇલ નાખીશું. પછી આપણા ઓઇલમાં એકદમ ધુવાળા નીકળવા માંડે એટલે આપણે એમાં ઝીણી સમારેલી કોથમીરની દાંડલી એડ કરશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરશું, ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કરશું અને ઝીણી સમારેલી કોબી એડ કરશું. આ બધાને સરસ એકાદ મિનિટ માટે સાતળી લેશું અને ગેસની ફ્લેમ એકદમ હાઈ જ રાખવાની છે. હવે આપણે જે સોસ તૈયાર કર્યો એ એડ કરી દઈશું, પાણી એડ કરશું. ત્યારબાદ અહીં કોર્નફ્લોર લીધો છે, એમાં થોડું પાણી એડ કરીને એની સરસ સ્લરી બનાવી લેશું. અને એને પણ આમાં એડ કરી દઈશું. હવે બધાને સરસ મિક્સ કરી લેશું અને પછી આપણા પાણીને ઉકળવા દેવાનું છે. એક વખત પાણી આપણું ઉકળવા માંડે એટલે આપણે જે મંચુરિયન બોલ્સ તૈયાર કર્યા તળીને એ આમાં એડ કરી દઈશું. એક વખત બધાને સરસ મિક્સ કરી લેશું. પછી આપણે એને બેથી ત્રણ મિનિટ એકદમ સરસ ઉકળવા દેવાના છે. ધીમે ધીમે આપણી જે ગ્રેવી છે એ ઘટ થતી જશે અને આપણા મંચુરિયનમાં ચડતી જશે. આપણે વચમાં વચમાં એને ચલાવતા રહેશું, જેથી એ જેમ જેમ ઘટ થાય એમ સરસ કોટ પણ થતી જાય આપણા મંચુરિયન બોલ્સ સાથે. હવે આપણું સરસ મજાનું ડ્રાય મંચુરિયન તૈયાર છે. ચાલો આપણે એને સર્વ કરી લઈએ.